નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, નોલેજ પાવર શૈલેષ યુટ્યુબ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે એકમ 20 ખોરાક અને મજાનું સ્વાધ્યાય કાર્ય કરીશું. પ્રશ્ન 1. આપેલા ચિત્રોને ઓળખી તેના નામ લખો. પહેલું ચિત્ર ગુરુદ્વારાનું છે, બીજું ચિત્ર ચર્ચનું આપેલું છે, ત્રીજું ચિત્ર મસ્જિદનું છે અને ચોથું ચિત્ર મંદિરનું આપેલું છે. પ્રશ્ન 2. આપેલા વિકલ્પોમાંથી સાચો વિકલ્પ પસંદ કરી
ચોરસમાં લખો. 1. ચર્ચ એ કયા સંપ્રદાયનું ધર્મસ્થળ છે? સાચો જવાબ છે ડી, ખ્રિસ્તી ધર્મનો.
2. છાત્રાલયમાં બાળકો ક્યાં બેસીને જમે છે? સાચો જવાબ છે સી, ભોજન કક્ષમાં. 3. શીખ લોકો જે પ્રાર્થના કરે છે તેને ખાલી જગ્યા કહેવાય છે. સાચું જવાબ છે બી, અરદાસ. 4. દેરાસર કયા સંપ્રદાયનું ધર્મસ્થળ છે? સાચો જવાબ છે એ, જૈન. પ્રશ્ન 3. તમે ક્યારેક તો અન્નક્ષેત્રની મુલાકાત લીધી હશે, તો તે અન્નક્ષેત્ર વિશે તમારો અનુભવ લખો. અ. હજારો લોકો એકસાથે બેઠા હોય છતાં ત્યાં જે શાંતિ અને વ્યવસ્થા જોવા મળે છે તે આશ્ચર્યજનક હોય છે. બ. કોઈ ઊંચ નીચના ભેદભાવ વગર દરેક વ્યક્તિ એક જ પંક્તિમાં બેસીને ભોજન ગ્રહણ કરે છે. ક. ત્યાં પીરસતા સ્વયંસેવકોના ચહેરા પર એક અનોખો સંતોષ હોય છે. ડ. રસોઈ બનાવવાથી લઈને પીરસવા સુધી જે સ્વચ્છતા અને શુદ્ધતા જાળવવામાં આવે છે તે ખરેખર વંદન કરવા લાયક હોય છે. ઈ. અન્નક્ષેત્ર આપણને શીખવે છે કે આપણી પાસે જે કાંઈ છે તે વહેંચવાથી વધે છે. તે સમાજમાં સંતુલન જાળવવાનું અને માનવતાને જીવંત રાખવાનું કામ કરે છે. પ્રશ્ન 4. વિધાનો સાચું છે કે ખોટું તે બોક્સમાં દર્શાવો. 1. ગુરુદ્વારામાં રસોઈ કરવી અને જમવું તેને જમણવાર કહેવામાં આવે છે. વિધાન ખોટું છે. 2. છાત્રાલયમાં ભોજન જાતે બનાવવું પડે. વિધાન ખોટું છે. 3. છાત્રાલયમાં તહેવારોની રજા હોય છે. વિધાન સાચું છે. 4. લગ્ન પ્રસંગોમાં લોકો જાતે રસોઈ બનાવતા હોય છે. વિધાન ખોટું છે. 5. શાળાઓમાં મધ્યાહન ભોજનમાં જમવાનું બનાવવા રસોઈયા હોય છે. વિધાન સાચું છે. 1. પ્રશ્ન 5. ખોટો શબ્દ ચેકી નાખો. ગુરુદ્વારામાં રસોઈ કરવી અને જમવું તેને લંગર, જમણ કહે છે. સાચો જવાબ આવશે લંગર, માટે જમણ શબ્દ ચેકી નાખીશું. 2. છાત્રાલયમાં વાસણ ધોવાનું કામ બાળકાનું, વાસણ ધોવાવાળાનું હોય છે. સાચો જવાબ આવશે વાસણ ધોવાવાળા, માટે બાળકોનું ચેકી નાખીશું.
3. ઘઉંના લોટનો શીરો બનાવવામાં મીઠું, ઘી વપરાય છે. સાચો જવાબ છે ઘી, માટે મીઠું શબ્દ ચેકી નાખીશું. 4. શીખ લોકોનું ધર્મસ્થળ ગુરુદ્વારા, મસ્જિદ છે. મસ્જિદ. સાચો જવાબ છે ગુરુદ્વારા, માટે મસ્જિદ શબ્દ ચેકી નાખીશું. 5. આંખ બંધ કરીને ઢોલકનો અવાજ સંભળાય છે. સંભળાય છે, સંભળાતો નથી, તે ચેકી નાખીશું.
પ્રશ્ન 6. પ્રશ્નોના જવાબ લખો. 1. તમે કે તમારા ઘરમાંથી કોઈ છાત્રાલયમાં રહેલું છે? જો હા, તો કોણ? જવાબ: હા, મારો ભાઈ છાત્રાલયમાં રહેતો હતો. 2. છાત્રાલય બીજી શાળા કરતાં કેવી રીતે અલગ છે? જવાબ: છાત્રાલયમાં બાળકોને ત્યાં જ રહેવાનો અને જમવાનું હોય છે. રજાઓમાં તેઓ ઘરે જાય છે. 3. શું તમને છાત્રાલયમાં જવું ગમે? કેમ? જવાબ: હા, છાત્રાલયમાં રહેવાની અને ત્યાં રહીને ભણવાની મજા મજા આવે. 4. ગુજરાતમાં કઈ કઈ જગ્યાએ અન્નક્ષેત્રો ચાલે છે? જવાબ: વીરપુર, બગદાણા, વાળીનાથ, જૂનાગઢ, પાવાગઢ, મહુડી અને પાલીતાણા. 5. તમારા જિલ્લામાં કઈ કઈ જગ્યાએ અન્નક્ષેત્રો આવેલા છે? જવાબ: વાળીનાથ મંદિર, તરભ. પ્રશ્ન 7. તમે તમારા મમ્મીને પ્રસાદ માટે શીરો બનાવતા જોયા હશે, તો શીરો બનાવવામાં કઈ કઈ વસ્તુઓ વપરાય તેની યાદી બનાવો. સામાન્ય રીતે શીરો એટલે કે રવાનો કે લોટનો બનાવવા માટે નીચે મુજબની વસ્તુઓની જરૂર પડે છે. મુખ્ય સામગ્રી: ઘઉંનો કરકરો લોટ અથવા રવો, શીરો બનાવવા માટેનો મુખ્ય આધાર. શુદ્ધ દેશી ઘી, શીરાને સરસ શેકવા અને સ્વાદિષ્ટ બનાવવા માટે. ગરમ દૂધ અથવા પાણી, લોટને પકવવા માટે. સુગંધ અને સ્વાદ માટે ઇલાયચી પાવડર, સરસ સુગંધ માટે. કેસર, શીરાને સરસ રંગ અને શાહી સ્વાદ આપવા માટે, દૂધમાં પલાળીને. ડ્રાય ફ્રૂટ્સ એટલે કે સૂકો મેવો, કાજુના ટુકડા, બદામની કાતરી, કિસમિસ એટલે કે દ્રાક્ષ.
તમને મારો આ વિડિયો જો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક આપવાનું અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં, જેથી હું તમારા માટે આવા વધુ વિડીયો બનાવી શકું.